અમરેલીના ઝાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે ના વિદાય સમારોહ તેમજ નવા આવેલા નો આવકાર સમારંભ યોજાયો ઝાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ પી વી પલાસની ઝાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બદલી થઈ જતા વિદાય સમારંભ યોજાયો હતો તેમજ નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીએસઆઈ ઝાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીવી ચાવડા નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે મુકાયા હતા તેથી બંને પીએસઆઈ ના આજરોજ આવકાર સમારોહ ને વિદાય સમારંભ નું આયોજન કરવામાં આવ્યું હતું આવવાના રામ રામ હોય કે જાવા નથી હોતા પણ સાહેબની લાગણી અને પ્રેમ જોઈને આજુબાજુના આગેવાનો સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને તમામ પોલીસ સ્ટાફ હાજર રહ્યો અને સાહેબનો આજે દેશ અમારે ખૂબ ખુશીપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે અને સાહેબનો ખૂબ જ લાગણીનો ભાવ જો નાગરિકો માટે પણ સાહેબે જે કાયદો અને વ્યવસ્થા જળવાવી જોઈએ એ દિશામાં ખૂબ જ ન્યાય આપ્યો છે એવું આપણે કહી શકાય અને આ સાઈડમાં એકથી દોઢ વર્ષનો જે સમયગાળો રહ્યો એમાં એવા ઘણા બનાવો બન્યા અને મોટી મોટી કલમોના બનાવ છે જે અમને સોલ્વ કરવા પડ્યા છે અને ખૂબ સરળતાથી આજુબાજુના આગેવાનોને સાથે રાખીને અને જે પોલીસ ભરાવોની માંગ હોય એ પ્રમાણે પોલીસને અમને કામ કરીને આપી છે સાહેબને ખૂબ તમને કર્યું છે તો જેવી જ રીતે જાફરાબાદને પણ સાહેબની સેવાનો લાભ મળશે પોલીસ ગુજરાત પોલીસનું જે સૂત્ર લે છે સેવા સુરક્ષા અને શાંતિ અને આજરોજ નાગેશ્વી પોલીસ સ્ટેશનમાં જાફરાબાદથી ચાવડા સાહેબનું થયું છે તો રાગેશ્રી પોલીસ સ્ટેશન અને આજુબાજુના વિસ્તારમાંથી એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સાહેબનું પણ ખૂબ સારું સાંભળ્યું છે સાહેબના વિશે પણ તો સાહેબ પણ આજે કલાક સાહેબ જે કાર્યક્રમમાં બતાવે છે એવી રીતના સાહેબનું પણ ખૂબ સારું કાર્ય છે તો બંને સાહેબોને ફ્યુચર માટે વેલ વિશે થેન્ક યુ ડીડી વરુ દિવ્યાંગ ન્યૂઝ જાફરાબાદ અમરેલી